નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. મહાદેવના ચરણોમાં વંદન કરીને રાજુભાઈ કરપડાએ શું પ્રતિજ્ઞા લીધી છે અને એ પ્રતિજ્ઞા પણ એવી લીધી છે કે કોઈ પણ સંજોગે આ લડાઈ લડી લેવાની છે. જ્યારે જ્યારે જગતનો તાત મુશ્કેલીમાં મુકાય છે ત્યારે જગતનો તાત આવી પ્રતિજ્ઞાઓ લે છે, પરંતુ આ ઘમંડી અને અભિમાની સરકારના પેટનું પાણી પણ નથી હલતું. ફરી એક વખત રાજુ કરપડા મેદાનમાં ઉતર્યા છે ખેડૂતોને પોતાના હક દે અપાવવા માટે. કયા હક અપાવવાના છે કે ખેડૂતના ભાગમાં આવતું પાણી પણ આ ભ્રષ્ટ અધિકારો વહેંચી મારે છે. ત્યારે જે રીતે રાજુ કરપડાએ અધિકારીને આડે હાથ લીધો છે, સમગ્ર ખેડૂત સમાજ એકઠો થયો છે અને ત્યાર પછી રાજુ કરપડાએ જે સરકારને ખુલ્લો પડકાર ફેંક્યો છે, સાંભળીને તમે પણ દોસ્તો દંગ રહી જશો. પણ મને નવાઈ એ લાગે છે કે જગતનો તાત જગતનો તાત જે અનાજ પેદા કરે છે ને લોકોને ખવડાવે છે, એને કેમ આંદોલનો કરવા પડે છે? એની પાછળનું એક જ કારણ છે આ ભ્રષ્ટ અભિમાની ઘમંડી સરકાર. જે સરકારના રાજમાં ખેડૂતોને આંદોલન કરવું પડતું હોય, રસ્તા પર ઉતરવું પડતું હોય, ધરણા કરવા પડતા હોય, વિચાર કરો તમે એ એ દેશના ખેડૂતોની દુર્દશા કેવી હોય. આજે ગુજરાતની અંદર જુઓ, સમગ્ર ભારત દેશની અંદર તમે જુઓ, ખેડૂતો કેટલા પરેશાન છે. ત્યારે ફરી એક વખત રાજુ કરપડા અને સમગ્ર ખેડૂત સમાજ પોતાની શું માંગ લઈ અને આ અધિકારી પાસે પહોંચ્યા છે. વિડીયો ખરેખર જો ખેડૂતના દીકરાઓને તો પૂરો સાંભળજો અને આગળ પણ શેર કરજો, જેથી કરીને લોકોને ખબર પડે કે આ એકસો ને છપ્પન સીટ આપીને આ એનું પરિણામ આપણે ભોગવવું પડે છે. આવનારી ચૂંટણીમાં એકસો છપ્પન નહીં, ખાલી છપ્પન નહીં ફાફા પડી જવા જોઈએ જો ખરેખર તમે ખેડૂતના દીકરા હો ને તો. આ વિડીયો જુઓ તમે અને ત્યાર પછી વિડીયોને શેર કરો એટલો.
મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીને મેં પ્રતિજ્ઞા કરી છે અને તમારા સૌ પાસેથી અપેક્ષા રાખું છું, ખરેખર આ લડાઈ લડી લેવાની છે. બે હાથ ઊંચા કરીને મને જવાબ આપો. કોઈ પણ પરિણામ આવે, પરિણામની પરવા કર્યા વગર આ લડાઈ લડવાની છે. આ કે ના? ગામો ગામ પોલીસની ગાડીઓ દોડાવવામાં આવી, કહેવામાં આવ્યું ચાર જણાથી વધારે ભેગા થતા નહીં. અહીંયા બધાના વિડીયો ચાલુ છે ને હું કહું છું કે અહીંયા જગતના બાપ ભેગા થયા, તાકાત હોય લગાવી લ્યો, જો ધરપકડ કરવી હોય તો અહીંયા ઉભા
નાખવાના નીચે નાખવાની વાત થઈ હતી.
છે. નહીં,
એ તો સાહેબ વીસ વર્ષથી હાલે.
એક મિનિટ, એક મિનિટ. અત્યાર સુધી જે પાણી લઈ ગયા, માનો કે તમારા ઘરમાંથી હું રોજ પૈસાની ચોરી કરું છું, પછી તમે કહેશો કે અમે સીસીટીવી મૂકી દઈએ, પણ અગાઉ પૈસા ચોરી ગયા એનો હિસાબ નહીં માંગો?
માંગશો કે નહીં માંગો? અમારા ખેડૂતનું પાણી કોણ લઈ ગયું છે એનો હિસાબ જોઈએ સાહેબ અમારે. બીજી વાત
તમારી તમારી જે કંઈ રજૂઆત અમને આપશો એ અમે સરકારમાં પહોંચાડશું.
સાંભળો તો ખરા, રજૂઆત જ કરીએ છીએ, હજી ક્યાં પૂરી થઈ ગઈ છે? લેખિતમાં આપશું ને મૌખિક કરશું. રજૂઆત સાંભળો તમ તમારે અને તમ તમારી રીતે ઉપર પહોંચાડો. મૂળ વાત એ છે કે અમારે આટલા બધા ખેડૂતો ભેગા થઈને આવ્યા છે, તમને એક રજૂઆત કરવા આવ્યા છે અને આ રજૂઆત તમે આક્રમકતાથી સમજો તોય ભલે, ગાંધી ચિંધ્યા માર્ગે તમને સારું લાગે એ માર્ગે સમજીને રજૂઆત કરી દેજો. બીજી વાત એ છે, એક તો આ પાણીની વાત થઈ, અમારે હિસાબ જોઈએ છે, ત્યાર પછી જ આગળ કામની વિચારણા કરશું. બીજી વાત એ છે કે આ ડેમની સપાટી આજે ચોત્રીસ ફૂટ છે દિલીપભાઈ, જે તે સમયે સાડા ચાર પાંચ ફૂટ વધારે સપાટી હતી, મારા ખ્યાલથી ઓગણ છ ફૂટ, એટલે કે ચાલીસ ફૂટની સપાટી હતી. ઉપરથી દરવાજા પડી ગયા કે તૂટી ગયા, ભાંગી ગયા, ભ્રષ્ટાચાર થયો. ઉપરથી દરવાજા પડી ગયા એટલે હાઈટ નીચી થઈ ગઈ સાહેબ, સપાટી નીચે આવી ગઈ. તો પહેલા તો મૂળ સપાટી જે હતી ચાલીસ ફૂટ એટલે સુધી લઈ જવામાં આવે. તમે તે સપાટી તો લઈને જ જતા, અહીંયા મર્યાદિત કરી નાખ્યું કે ભાઈ સાત ફૂટથી નીચે સાત ફૂટ જ છે ને, સિંચાઈનું પાણી બંધ થઈ જશે. હવે તમે ડેમ નીચેથી નાનો નાનો થતો જાય અને અહીંયા સાત ફૂટનું માપ રાખો છો, ત્યાંથી પછી પીવાના પાણી માટે રાખવાનું, સિંચાઈ નહીં થાય. મૂળ વાત એક છે જે તમને પહેલા કહી કે એક તો હિસાબ જોઈએ છે અમારે, ત્યાં મીટર મૂકવામાં આવે, ભૂતકાળમાં લઈ ગયેલા પાણીનો હિસાબ થાય. બીજી વાત એ છે કે જે ખરેખર ઓગણચાલીસ ચાલીસ ફૂટની જે મૂળ સપાટી હતી એ સપાટી પાછી એ એ મુજબના દરવાજા ત્યાં ફિટ કરવામાં આવે એટલે ડેમની સપાટી વધી જાય. ત્રીજી જે વાત છે કે વારંવાર આવી રીતે લાઈનોના બહાને ખેડૂતો વારંવાર હેરાન થાય છે સાહેબ. ખેડૂતોને પોતાની ખેતીનું કામ છોડી અને ન છૂટકે અહીંયા રજૂઆત કરવા આવવું પડે, ન છૂટકે સંમેલનો કરવા પડે, મિટિંગો કરવી પડે. તો ક્યાંક ને ક્યાંક ઘણી બધી એવી યોજનાઓ છે કે ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા અહીંયા થઈ શકે. તો શા માટે માત્ર ને માત્ર આ એક જ ડેમને ટાર્ગેટ કરવામાં આવે? તાતરવડી ડેમના ખેડૂતોને ખેતી કરે છે, એની ખેતી છોડાવીને કોકના કારખાને મજૂર બને, ખેતી છોડીને ભાગી જાય, વેચી દે, એવા તંત્ર દ્વારા ષડયંત્રના પ્રયત્ન થતા હોય આવું સાહેબ અમને લાગે છે. ગઈકાલે મેં એક વિડીયો જોયો, શર્મિંદા થવું પડે તમામ અધિકારીઓએ. અહીંના ચીફ ઓફિસર એવું કે અમુક અસામાજિક તત્વો, આ આ તમને આ જગતના બાપ અસામાજિક લાગે છે? તમારા માધ્યમથી ચીફ ઓફિસરને ઉપર રજૂઆત કરીને એના દ્વારા ચીફ ઓફિસરને માફી મંગાવજો. એને ખેડૂતોને અસામાજિક તત્વો કહ્યા સાહેબ. આજે અમે માફ કરી દઈએ છીએ, નહીતર તમામ મોરચે લડતા સાહેબ અમને આવડે છે. કોઈ અધિકારી ખુરશી ઉપર બેહીને કોઈ એક નેતાનો હાથો બનીને ગમે એવા નિવેદનો આપશે. અમારી લડાઈ સાહેબ છે, સિસ્ટમથી અમે લડીશું, બંધારણની આજુબાજુમાં રહીને જ લડશું, અમે ક્યાંય બહાર જઈને નથી લડવાના. પણ તમારા કોઈ અધિકારી ખેડૂતો માટે અસામાજિક શબ્દનો પ્રયોગ કરે, જિંદગીમાં બીજી વાર આવી ભૂલ ન થાય સાહેબ.
એને સ્પષ્ટ સૂચના ઉપરથી અપાવી દેજો. અમે અહીંયા પ્રાંત સાહેબને એટલા માટે જ મળવા આવ્યા છે અને આપના માધ્યમથી કલેક્ટરને એ રજૂઆત કરીએ છીએ કે કોઈ અધિકારી દ્વારા ખેડૂતો માટે આવા શબ્દનો પ્રયોગ ફરીવાર ક્યારેય ના થાય. બરાબર છે? ક્યાંક ને ક્યાંક ખેડૂતો અનાજ પકવે છે. અહીંયા ઉભેલા પોલીસ કર્મચારીઓ છે, કોઈ ખેડૂતના દીકરા છે, કોકના હગા ખેડૂત છે, ક્યાંક ને ક્યાંક ખેતી સાથે જોડાયેલા છીએ. તમારે છે ખેતી પોતાની? અચ્છા, પોતાની જ ખેતી છે, તો તો ખેડૂતોની વેદના પણ સમજતા હશો. બરાબર છે? તો તમે સારી રીતે સમજો છો. મહત્વની વાત એ છે કે ત્યાંથી લાઈનો સાહેબ લેવડાવી લ્યો. ખેડૂતો બીજું કાંઈ વિચારે? અમે હાથ જોડીને સાહેબ કહીએ છીએ, ખેડૂત અને પોલીસને ઘર્ષણ નથી કરવું, પણ અમારા સિંચાઈનું પાણી અમારા બાળકોના ભવિષ્ય માટે જે ડેમ બનેલો છે ને એની સાથે કોઈ ચેડા કરે ને તો સાહેબ ગમે એ લડાઈ અમે લડશું. વિનંતી એ કરીએ છીએ કે ત્યાંથી ફટાફટ લાઈનો લેવડાવી લેવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરોના ભલા માટે થઈ અને હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે ને એને કડક શબ્દોમાં કહી દેજો, કોન્ટ્રાક્ટર કોઈ ખુરશી નહીં બચાવી જાય છે. અહીંયા ખુરશી પર તમે વર્ષ બે વર્ષ માટે બેઠા છો, અમારા ખેડૂતોને આખી જિંદગીની પેઢીઓ અહીંયા કાઢવાની છે. અને અમને પીવાનું પાણી આપવામાં વાંધો નથી, ત્યાં મીટર લગાવવામાં આવે, ભૂતકાળનો હિસાબ કરી દેવામાં આવે અને જે ડેમની સપાટી હતી એ રાખવામાં આવે અને જે વધારાનું પાણી આવે છે વધારાનું પાણી સૌની યોજનાથી ભરો. અમારા ખેડૂતોનું જે ચોમાસાના પાણીનો સ્ટોક થાય છે એ પાણી અમારું એમનામ રાખી દેવામાં આવે. ધાતરવડી બે છે, એનો ઉપયોગ કરો. આપણને કોઈને વાંધો છે? ધાતરવડી બે કોઈને વાંધો નથી, એ ડેમ પડ્યું છે તો એનો ઉપયોગ નથી કરતા. બીજી કોઈ યોજનાઓ જ નથી સાહેબ કે આ તેર ગામના ખેડૂતો આપણી ધ્યાને આવી ગયા છે કે બસ આ ખેડૂતોને જમીન છોડાવી દેવાની છે. આ ખેડૂતો સાથે જાણી જોઈને દ્વેષ રાખવામાં આવે છે. અહીંયા લાઈનો નાખવા માટે કોન્ટ્રાક્ટરો.
તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી ગુજરાતના ગામે ગામના ખેડૂતો સુધી પહોંચાડો કે આ ભ્રષ્ટ અધિકારીઓ જે આ સરકારના રાજમાં ખેડૂતોના હકનું હોય ને એ પણ ચોરીને ઘર ભેગું કરે છે. સરકારને ખેડૂતોને દેવાની નીતિ જ નથી, એટલે ખેડૂત કાયમ માટે ગુજરાતમાં દુખી જ રહેવાનો. પણ હવે ખેડૂતને જાગૃત બનવું પડશે, ખેડૂતને સરકાર પસંદ કરવી પડશે કે અમારા માટે કોણ કામ કરશે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો અને વિડીયો બાબતે તમારા શું વિચારો છે મને કોમેન્ટ બોક્સમાં લખવાનું દોસ્તો ભૂલશો નહીં. જય હિન્દ.